કાલે મોડી પૈસા.
જય અંબે,
એક જણા હાલવાના છે, 10,000 લાવ્યો.
જય અંબે.
ના ના હોય તેનું
મુકો અરે મોડું કરશે તું આયો ને.
છોકરો ફોન કરે તો.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ જંગલમાં થઈને. જંગલનો રસ્તો હતો થોડો. તો આ રેલગાડી થઈ પાછળ. તો મિત્રો, ફાઇનલી જોઈ શકો છો, અમે ખેતરમાં પડ્યા છીએ, કારણ કે નેરિયામાં પાણી ભરાઈ ગયું હતું. આ બધા જોઈ શકો. તો ફાઇનલી મિત્રો, આ અમે અહીંયા થઈ ક્ષેત્રમાં અહીંયા આવ્યા. આ જુઓ તમે, કેટલું બધું પાણી ભરેલું રસ્તામાં.
અંકલ વિડીયો બનાવે જબરજસ્ત યાર.
હલવણ્યા, આ બધા હલવણ્યા છે. અમે તો ખેતરમાં પડ્યા છીએ. આ બધા એવા ફેમસ.
પછી અંબાઈ હુઈ જઈએ, પછી અંદર ઠેઠ પેલા ભવાના ની મો 12 વાગે હેડીને પહોંચીએ એટલે હુઈ જઈએ. 4 વાગે સવારે વહેલા ઉઠીને નહીં જોઈ ગબ્બર પર સીધા.
જય માતાજી મિત્રો, તો અમે અંબાજી નીકળી જઈએ. તો બોલો જય અંબે. બોલા ભાઈ, જય અંબે. તો અમે અંબાજી નીકળી જઈએ
જય અંબે,
અને આ બધા અંબાજી હેડ્યા છે. હવે હેડતા તો હેડી ગયા, પણ આગળ જો થાક બાક લાગે તો તમે બતાવીશું કેવા ડાચો એનો જોઈશું. જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે, જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે. ખેતરમાં બેડો ખેતર.
તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ. અમારા રાહુલભાઈ થોડો તાપ લાગ્યો, પણ તડકો તો એવું રહેવાનું. અને આ વિજયભાઈ આવ્યા છે, અને આ રાહુલભાઈ અમારા, અને પેલા વિક્રમભાઈ, અને આ છે અમારા પ્રદીપ. એવા તો તમે ઓળખતા છો, એટલે કોઈ કહેવાની જરૂર નહીં. અને આ અમારે છે બોલો ભાઈ. તો અંબે
જય જય અંબે,
બોલ મારી અંબે, જય જય અંબે. તો જય માતાજી મિત્રો, ફાઇનલી હવે હું ઊંઘી આવી ગયા છીએ. આમાં રાહુલભાઈ.
હે ખમ્મા કરી મારી ખબરો લેજે, ખમ્મા કરી મારી ખબરો લેજે. હે હાથ કરું ત્યાં આવજે ચામુંડ, હાથ કરું ત્યાં આવજે. હે હાથ કરું તો આવજે ચામુંડ, હાથ કરું તો. હે રાવળ દેવ વિનય માડી સમર વેલી આવજે. જિગ્નેશ યુગલ વિનય માડી અટક વેલી આવજે. યાદ કરું તો આવજે ચામુંડ, યાદ કરું તો.
તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી એકદમ પહોંચી જવા જઈએ ઓબાઘાટ સતલાન. આ જોઈ શકો તમે લુક, બહુ ખતરનાક ડુંગરા બુંગરાનું લુક હ. અરે અમારા અંકિતભાઈ, અંકિતભાઈ, થાક લાગ્યો?
ના ના, અંબે માની દયા.
અંબે માની દયા આવી તો કદી થાક લાગે એમ નહીં. બીજી ફેરે હેડે આવું એવું હો. તો મજા આવે એવું હો મિત્રો, એકવાર જરૂરથી મુલાકાત લેજો.
જય અંબે. તો અમે અંબાજી અંદર આવી ગયા મિત્રો.